ડીસા તાલુકાના ખેડૂતોએ જેટકો કંપનીની ઓફિસ ખાતે લેખિતમાં રજૂઆત કરીને ખેડૂતોના ખેતરોમાં લાઈન નહીં નાખવા રજૂઆત કરી છે. છેલ્લા કેટલાક સમયથી ડીસા તાલુકા ડાવસ મહાદેવિયા, ગેનાજી ગોળિયા, ભડત સહિત ગામોના ખેડૂતો દ્વારા જેટકો કંપનીની મનમાની સામે નારાજગી વ્યક્ત કરી નાયબ કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં પણ ખેડૂતોના ખેતરમાં લાઈન નાખવાની કામગીરી બંધ ના કરાતા આજે ફરીથી ખેડૂતોએ જેટકો કંપનીની ઓફિસ ખાતે પહોંચી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
ડાવસના મહાદેવીય ગામના, ભરતના અને રબારી ગોળિયાના બધા ખેડૂતો ભેળા થઈ અને જેટકો કંપનીની ઓફિસે આવી અને અમે રજૂઆત, અમારી લાઈન જે ચાલે છે ડાવસ ગામમાંથી અને રબારી ગોળિયામાંથી, એ ખેતરોમાં ખેડૂતો, નાના ખેડૂતોની જમીનો હોવાથી દરેક ખેડૂતોને નુકસાન થાય એવું છે અને લાઈન કોઈ અટકાવી કે બંધ કરી એવો કોઈ ખેડૂતનો આશય છે નહીં. પણ એનો એક ઓપ્શન છે કે જે અમારું ગામ તળનું જે ગૌચર પડ્યું છે, શ્રી સરકાર પડ્યું છે, એમાંથી સરકાર લાઈન લે તો આ તમામ ખેડૂતોને નુકસાન થતું બચી જાય એમ છે.
શ્રી સરકાર.
અને એની લાઈન આ લોકોએ સર્વે કરી ખોટી કરી છે,
જાન વગર સર્વે કરી છે.
તો આ કોઈ ખેડૂતને જાણ નથી કરી, એમને એમ સર્વે કરી અને ધોપલા ઊભા કરવા બધા આવી ગયેલા છે અને નાના નાના ખેડૂતો બહુ નુકસાન થાય એવું છે. જો સરકાર અમારી વાત રજૂઆત હોભળે અને ન હોભળે તો અમે અગાઉના દિવસોમાં હજી આગળ અમે પ્રદર્શનો કરશું આના માટે.
આંદોલન પ્રદર્શન કરશું.
આજે શું રજૂઆત કરી?
આજે અમે સાહેબની રજૂઆત કરી. અહીંયા સાહેબને અમારા ગામ તળનો નકશો અમે લાવ્યો આખા ગામનો અને એમને બતાવ્યું કે આ જગ્યાએથી લાઈન નીકળે એવું છે, તો તમે સાહેબ આને લાઈનને ઉપર રજૂઆત કરી અને લાઈન બીજે લો તો ખેડૂતોને નુકસાન બચી જાય એમ છે.